કેમ છો ગુજરાતી ભાઈઓ? સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મોદીજી ડેડિયાપાડામાં આવે એની પહેલાં ચૈતરભાઈ વસાવાએ બનાવ્યો પોતાનો માસ્ટર પ્લાન અને જાહેર મંચ ઉપરથી એવું કીધું કે જેને જોઈને મોદીજી પણ થથરી ગયા. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ કે આખરે શું કીધું ચૈતરભાઈ વસાવા અને શું ખરેખર મોદીજીની એન્ટ્રી જ્યારે ડેડિયાપાડાની અંદર થશે ત્યારે શું ખરેખર ચૈતરભાઈ વસાવા કંઈક કરશે કે કેમ? કેમ કે તમને ખબર છે કે હમણાં ત્રણેક મહિના પહેલાં ચૈતરભાઈ વસાવા કે જે લગાતાર નેવું દિવસ સુધી જેલની અંદર રહ્યા હતા, એક નજીવી બાબત આપણે કહી શકાય કે કાચનો ગ્લાસ ફેંક્યો અને એના પછી ચૈતરભાઈ વસાવાની અટકાયત થઈને ત્રણ મહિના સુધી એ જેલમાં રહીને પાછા છૂટી ગયા. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા એવું પણ કહી રહ્યા છે કે ભાજપ ખોટા કેસો અમારી ઉપર દાખલ કરે છે, જ્યારે જ્યારે અમે જનતાનો અવાજ ઉઠાવવાની કોશિશ કરીએ ત્યારે ત્યારે આ લોકો અમને દબાવી નાખવાની કોશિશ કરે છે અને જ્યારે એ લોકોથી ન થાય ત્યારે પોલીસની આગળ કરે છે. મિત્રો, આવું ચૈતરભાઈ વસાવાના મોઢે આપણે ઘણીવાર સાંભળ્યું હશે. જો કે આપણે તો એવું કહેતા જ નથી, કેમ કે તમને ખબર છે કે આપણા સરકારના કેટલા પણ માણસો હોય એ આપણા માટે જ છે ભાઈ, અને એટલા માટે જ એમને રક્ષક કે સાથી કહેવામાં આવે છે. કેમ કે પોલીસ સાહેબ જ્યારે આપણને દુઃખ આવે, જ્યારે કોઈ પણ પરિસ્થિતિ આવે ત્યારે જેવો તમે સો નંબર ડાયલ કરો એટલે તરત જ પોલીસ સાહેબ આવીને ઊભા રહી જાય. તો ક્યાંક જોવા જઈએ તો બહુ સારું કામ કરી રહ્યા છે, પણ શા માટે ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે? શું ખરેખર એ વાત સાચી કે ખોટી? મને કમેન્ટ કરીને એકવાર જરૂર બતાવજો. હવે સૌથી પહેલાં તમને વિડીયો બતાવો ભાઈ કે જ્યારે આમને સામને આવશે ત્યારે કેવો માહોલ હશે. એક બાજુ ચૈતરભાઈ વસાવાની જનતા, બીજી બાજુ મોદીજીની જનતા અને બેના વચ્ચે જંગ જામશે ભાઈ. આ ચાલો વિડીયો જુઓ અને કમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા.
બોલો ભારત માતા કી.